નમસ્કાર દોસ્તો, જય શ્રી હરિ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી પવિત્ર એકાદશીની જે પાપોથી મુક્તિ આપે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને જેમાં તલનું દાન અતિ વિશેષ માનવામાં આવે છે. આ છે ષટતિલા એકાદશી. આ વિડીયોમાં તમે જાણશો ષટતિલા એકાદશી 2026 ક્યારે છે, સાચી તિથિ અને શુભ મુહૂર્ત, વ્રત પારણનો સમય, પૂજા વિધિ, તલદાનનું આધ્યાત્મિક મહત્વ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. અંત સુધી વિડીયો જરૂર જુઓ. ષટતિલા એકાદશી છે શું? હિન્દુ ધર્મમાં દર મહિને બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને એક કૃષ્ણ પક્ષમાં. માધ્ય માસના કૃષ્ણ પક્ષની એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે આ દિવસે તલના 6 પ્રકારના ઉપયોગથી કરેલું પુણ્ય અનંત ગણાય છે. વૈદિક પંચાંગ મુજબ એકાદશી તિથિ શરૂ થશે 13 જાન્યુઆરી 2026 બપોરે 3:17 પર. એકાદશી તિથિ પૂર્ણ થશે 14 જાન્યુઆરી 2026 સાંજે 5:52 પર. વ્રત રાખવાની મુખ્ય તારીખ 14 જાન્યુઆરી 2026 મંગળવારે. એકાદશી વ્રતનું પારણ હંમેશા દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. પારણની તારીખ 15 જાન્યુઆરી 2026. શુભ પારણ સમય રહેશે 7:15 વાગ્યાથી 9:21 સુધી. પારણ સમયે દાન કરવું અતિ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને તલ, અન્ન, કપડાં અથવા જરૂરિયાતમંદોને ભોજન. ચાલો હવે જાણીએ સંપૂર્ણ પૂજા વિધિ. પ્રાતઃકાળ વિધિ કંઈક આ રીતે છે. વહેલી સવારે ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ અને હળવા રંગના કપડાં પહેરો, ઘર અને પૂજા સ્થાન સાફ કરો, ગંગાજળ છાંટીને શુદ્ધ કરો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરો, ચંદન, પીળા ફૂલ, માળા, તુલસી દળ અર્પિત કરો, ઘીનો દીવો પ્રગટાવો, વિષ્ણુજી અને લક્ષ્મીજીની આરતી કરો. Shattila Ekadashi vrat katha અવશ્ય વાંચો. કથા વિના વ્રત અધૂરો માનવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય અને શ્રીમન નારાયણ નમઃ મંત્રનો જાપ કરો. પંચામૃત, પંજરી, તલના બનેલા પદાર્થો ભોગ અર્પિત કરો. જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. ષટતિલા એકાદશી પર આ ભૂલો ન કરવી જોઈએ. ચોખા અને તામસિક ભોજન ન કરો. કાળા રંગના કપડાં ન પહેરો. વાદવિવાદથી દૂર રહો. તુલસીના પાંદડા ન તોડો. ઘર અને મંદિર ગંદુ ન રાખો. શાંતિ, સત્ય અને સંયમ જ વ્રતનું સાચું સ્વરૂપ છે.
શાસ્ત્રો કહે છે, એકાદશી પર તલદાન, તલ સ્નાન, તલ હોમ, તલ ભોજન આ બધું કરવાથી જન્મ મરણના એટલે કે જન્મ જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય છે. ઘરમાં ધન ધાન્ય અને સુખ વધે છે. પ્રિય ભક્તો, ષટતિલા એકાદશી માત્ર વ્રત નથી, પરંતુ આત્મશુદ્ધિનો માર્ગ છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ લાવે એવી અમારી પ્રાર્થના છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી હરિ. ધન્યવાદ.